નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે.
મિત્રો, તો વાત કરશું મનરેગા યોજના અંતર્ગત જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલી ખાતે આઉટસોર્સ આધારિત વિવિધ જગ્યાઓ માટે જિલ્લા તેમજ તાલુકા ગ્રામ્ય કક્ષાએ વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, સ્પેલો એન્ટરપ્રાઇઝ મહેસાણા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલી અંતર્ગત મહેસાણા મનરેગા યોજનામાં આઉટસોર્સ આધારિત જગ્યા ભરવા માટેની જાહેરાત છે. મિત્રો, એમઆઈએસ કોર્ડિનેટર માટે જિલ્લા કક્ષા માટે એક જગ્યા છે, મદદનીશ પ્રોગ્રામ અધિકારી માટે તાલુકા કક્ષા માટે એક જગ્યા, ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની 10 10 જગ્યા તેમજ સ્નાતક થયેલા હોય તે ઉમેદવારો માટે ગ્રામ રોજગાર સેવક માટેની 11 જગ્યા, કુલ મળીને 23 જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ. તો એમઆઈએસ કોર્ડિનેટર જિલ્લા કક્ષા માટે એક જગ્યા છે, જેમાં MCA, MSc IT or ICT, BCA કરેલ હોય તેમજ government public sector, private sector development ઓથોરિટીમાં ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ, કમ્પ્યુટરની જાણકારી અનિવાર્ય રહેશે. પગાર ધોરણ 35,000 રૂપિયા રહેશે. મિત્રો, ત્યારબાદ મદદનીશ પ્રોગ્રામ અધિકારી તાલુકા કક્ષા માટે એક જગ્યા છે, જેમાં કોઈપણ વિષયમાં અનુસ્નાતક, government public sector, private sector development ઓથોરિટીમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ તથા કમ્પ્યુટરની જાણકારી અનિવાર્ય છે. 30,000 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. ટેકનિકલ આસિસ્ટન્ટ ડિપ્લોમા સર્વેયર તાલુકા કક્ષા માટે 10 જગ્યા છે, જેમાં ડિપ્લોમા સિવિલ તેમજ government public sector, private sector development ઓથોરિટીમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ તથા કોમ્પ્યુટરની જાણકારી અનિવાર્ય રહેશે. 25,000 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. મિત્રો, ગ્રામ રોજગાર સેવક ગ્રામ્ય કક્ષા માટે 11 જગ્યા છે, જેમાં કોઈ પણ સ્નાતક થયેલા હોય તેમજ કોમ્પ્યુટરની જાણકારી અનિવાર્ય રહેશે. 16,827 રૂપિયા પગાર ધોરણ, કુલ મળીને 23 જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, અરજી સ્વીકારવાની છેલ્લી તારીખની વાત કરીએ તો જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસ એટલે કે 15 ઓગસ્ટ 2025 સુધીમાં અરજી મોકલવાની રહેશે. મિત્રો, રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી અરજી મોકલવાનું સ્થળ નોંધી લેશો. પહેલો માળ, 205, વાલકેશ્વર કોમ્પ્લેક્સ, મર્કન્ટાઇલ બેંકની ગલી સામે, જિલ્લા પંચાયતની સામે, પાલનપુર 385001 પિનકોડ છે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, 18થી 35 વયની વયમર્યાદા ધરાવતો ઉમેદવાર જ અરજી કરી શકશે તેમજ અરજીના કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ અવશ્ય લખવાનું રહેશે. એકથી વધુ જગ્યા માટે અરજી કરે તો તેની અરજી અલગ અલગ કરવાની રહેશે તેમજ અરજી ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી જ કરવાની રહેશે. ઉમેદવારે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં મોકલવાની રહેશે તેમજ ત્યારબાદ આવેલી અરજી પર ધ્યાને લેવામાં આવશે નહીં. લાયકાત ધરાવતા ઉમેદવારે નિયમ મુજબ શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્ર, કોમ્પ્યુટર જ્ઞાન અંગેની તમામ નકલો પ્રમાણિત કરીને મોકલવાની રહેશે. ઉમેદવારે ઉપર દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અને અનુભવ થતો હોય અને ઉક્ત વયમર્યાદામાં આવતા હોય તો જ અરજી કરવાની રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, ગ્રામ્ય, તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, ડિપ્લોમા ગ્રેજ્યુએટ થયેલા હોય તેમજ અનુસ્નાતક થયેલા હોય તે ઉમેદવારો માટે મનરેગા યોજના અંતર્ગત આઉટસોર્સ બેઝિસ પર વિવિધ ભરતી માટેની આ જાહેરાત છે. મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.